મારુતિ નગરમાં આવેલા એક દુકાનમાં દુકાન માલિકના મૃત્યુ બાદ તેના નામનો બોગસ સાટાખત બનાવી તેમાં સહી કરનાર મેડિકલ સ્ટોર સંચાલક, સાટાખતમાં સહી કરનાર સાક્ષી અને નોટરી કરનાર સુરતના એડવોકેટની સામે ઉધના મામલતદારે ફરિયાદ નોંધાવતા પોલીસે સાક્ષી તરીકે સહી કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ઉધના મામલતદાર નામે આશીષકુમાર રાજેન્દ્રભાઈ નાયકે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે ગોડાદરાના કલ્પનાનગરમાં રહેતા દિનેશ નાગપુરેના પિતા કૃષ્ણાભાઈ ઉર્ફે કુણાલભાઈ નાગપુરે 1972માં મૂળ માલિક ધીરોજ શાહ ડુમસિયા પાસેથી વેચાણ દસ્તાવેજ કરીને લિંબાયતમાં મારુતિનગરમાં પ્લોટ નંબર 243 ખરીદ્યો હતો. 2015માં કૃષ્ણાભાઈ ગુજરી ગયા હતા. તેમની સીધી લીટીના વારસદાર તરીકે દિનેશભાઈનું નામ મિલકતમાં ચઢ્યું હતું. કૃષ્ણાભાઈને જે તે સમયે રાવ સાહેબને દુકાન ભાડેથી આપી હતી અને તેઓ ત્યાં મેડિકલ સ્ટોર ચલાવતા હતા. આ માટે એક ભાડા કરાર પણ બનાવવામાં આવ્યો હતો. બીજી તરફ દુકાનના વિવાદ અંગે સુરતના સિવિલ કોર્ટમાં પણ દાવો થયો હતો. આ સાથે દિનેશભાઈ દુકાન અંગે તૈયાર થયેલો સાટાખત બોગસ હોવાનું કહીને તપાસ કરાવી હતી. કલેક્ટર કચેરીમાં તપાસ કરાવતા સાટાખત બોગસ નીકળ્યો હતો. તેમાં સુરતના એડવોકેટ કેબી સોલંકી પાસેથી તેને નોટરી કરાવી તેમાં સાક્ષી તરીકે ઝુલ્ફિકાર ગુલામ મુસ્તુફા શેખે સહી કરી હતી. જેથી લિંબાયત પોલીસે ત્રણેય વિરુદ્ધ ગુનો દાખલ કરી સાક્ષી તરીકે ખોટી સહી કરનાર લિંબાયત ખાતે રહેતા માછી ઝુલ્ફિકાર મુસ્તુફા શેખને ઝડપી પાડ્યો હતો. જે નોટરી કેબી સોલંકી અને રાવ સાહેબ શ્યામરાવ જાદવને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.